Delhi liquor policy કેસમાં આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર ઈડીની ધરપકડની તલવાર છે તે લટકી રહી છે અને આ બધાની વચ્ચે અરવિંદ કેજરીવાલ છે તે ગુજરાતના બે દિવસના પ્રવાસે આવી ગયા છે. રવિવારના રોજ જ્યાં અરવિંદ કેજરીવાલે નેત્રંગ ખાતે એક જંગી જનસભાને સંબોધન કર્યું, તો બીજી તરફ સોમવારના રોજ તેઓ જેલમાં બંધ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે મુલાકાત માટે જશે. ત્યારે આ અરવિંદ કેજરીવાલની ગુજરાત મુલાકાત છે તેને મહત્વ જે છે તે પાંચ મુદ્દામાં આ રિપોર્ટમાં સમજીએ. નમસ્કાર, હું નિલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સૌથી પહેલો મુદ્દો છે ચૈતર વસાવાને મોટા કરવા. aam aadmi party સારી રીતે જાણે છે કે પક્ષમાં એકમાત્ર એવા ધારાસભ્ય છે કે જેનું પ્રભુત્વ વધુ હોય. ખુદ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી કરતા પણ વધુ ચૈતર વસાવા પ્રભુત્વ ધરાવે છે, જનસમર્થન ધરાવે છે. વાત રહી ધારાસભ્યોની, તો વિધાનસભાની ચૂંટણીમાં પાંચ બેઠક aam aadmi party જીતી હતી અને તેમાંથી હાલમાં જ વિસાવદર બેઠકથી ભૂપત ભાયાણી છે તેમણે આમ આદમી પાર્ટીથી છેડો ફાડી ભાજપમાં હોવાની વાત કરી. રહી વાત ચાર ધારાસભ્યોની, તો તેમાંથી ચૈતર વસાવા એકમાત્ર એવો મોટો ચહેરો છે કે જે aadivasi સમુદાયમાં ખૂબ જ અગ્રીમ સ્થાન ધરાવતા હોય, માટે ચૈતર વસાવાને મોટા કરવાથી આમ આદમી પાર્ટીને સીધો ફાયદો થશે. બીજો મુદ્દો છે ચૈતર વસાવાને આગળ કરીને આમ આદમી પાર્ટીને મોટી કરવી, કારણ કે aam aadmi party સારી રીતે જાણે છે કે ગુજરાતમાં ચૈતર વસાવા જ એવી વ્યક્તિ છે કે જે તેની નૈયા પાર કરાવી શકે છે. જો આવનારી લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને એન્ટ્રી કરવી હોય તો સંસદ ભવન સુધીનો આ રસ્તો ગુજરાતમાં ચૈતર વસાવાથી થઈને જાય છે અને માટે જ aam aadmi party છે તે ચૈતર વસાવાને આગળ કરીને આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના પ્રયાસ કરી રહી છે. ત્રીજો મુદ્દો છે શક્તિ પ્રદર્શનથી બીજેપી અને બીટીપી બંનેને પડકાર આપવાનો. આ વખતે અરવિંદ કેજરીવાલે નેત્રંગ ખાતે જે જંગી જનસભા કરી તેનો ઉદ્દેશ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને એ સંદેશ આપવાનો હતો કે ભરૂચ લોકસભા બેઠક છે ત્યાં આગળ aam aadmi party પણ મજબૂત છે અને મોટી છે.
ભરૂચ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો આ બેઠક પર ઓગણીસો ને નેવ્યાસી બાદ કોંગ્રેસ છે તે અહીંથી જીતી શકી નથી. અહેમદ પટેલનો એક સમય આ ગઢ હતી આ બેઠક, પરંતુ ત્યારબાદથી ઓગણીસો નેવ્યાસી બાદથી અહીં કોંગ્રેસ છે તે જીતી શકી નથી અને હાલ મનસુખ વસાવા જે છે ભારતીય જનતા પાર્ટી તરફથી તેઓ અહીં સાંસદ છે અને આમ આ શક્તિ પ્રદર્શનથી બીજેપીને તે મજબૂત રીતે ટક્કર આપશે તેવો સંદેશ આપવા માંગે છે. રહી વાત બીટીપીની, તો બીટીપીને તે ગઠબંધન ન કર્યાનો અફસોસ કરાવવા માંગે છે. આમ આ શક્તિ પ્રદર્શન દ્વારા aam aadmi party છે તે બંને પક્ષને પડકાર આપતી દેખાય છે. ચોથો મુદ્દો છે આદિવાસી સમુદાય પર મજબૂત પકડ કરવાનો. ગુજરાતમાં ચૌદ પોઈન્ટ ત્રેવીસ ટકા આદિવાસી સમુદાય છે. વાત કરીએ ભરૂચ લોકસભાની તો ભરૂચ લોકસભામાં સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે અને આ સાત વિધાનસભામાંથી એકમાત્ર ડેડિયાપાડા બેઠક છે, ત્યાંથી બાદ કર્યા સિવાય છ એ છ બેઠક છે તેના પર ભારતીય જનતા પાર્ટીનો કબજો છે. ડેડિયાપાડાથી aam aadmi party પોતે અહીંથી જીતી ચૂકી છે. ચૈતર વસાવા છે તે અહીંથી ધારાસભ્ય છે અને માટે આ વખતે આદિવાસી સમુદાયને પોતાના પક્ષમાં કરીને aam aadmi party છે તે આવનારી લોકસભામાં ડંકો વગાડવા માંગે છે. પાંચમો મહત્વનો મુદ્દો છે ભાજપના હેટ્રિકના સપનાને રોકવાનો. નેત્રંગમાં જંગી જનસભા કરીને અરવિંદ કેજરીવાલે લોકસભા ચૂંટણીનો શંખનાદ કરી દીધો છે અને આ શંખનાદ સાથે તેણે ભાજપને પડકાર ફેંક્યો છે કે આવનારી જે લોકસભામાં ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક છે તે જીતવા નહીં દે. અને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીની વાત કરીએ તો અહીં ગુજરાતથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ભાજપે જીતી હતી અને આ વખતે એટલે કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે સી આર પાટીલ છે તે એવું લક્ષ્ય રાખીને બેઠા છે કે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ન માત્ર જીતવી પરંતુ પાંચ લાખની લીડ સાથે જીત હાંસલ કરવી. માટે આ જે ભારતીય જનતા પાર્ટીનું સપનું છે તેને પૂરું ન થવા દેવા માટે, તેની હેટ્રિકને રોકવા માટે અરવિંદ કેજરીવાલ છે તે સજ્જ થયા છે. લોકસભાની ચૂંટણી નજીક છે અને આ ચૂંટણી પહેલા જે પ્રકારે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલે નેત્રંગ ખાતેથી જનસભા કરીને શંખનાદ કર્યો છે, તેના બાદ આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.